અખિલ ભારતીય વણકર મહાસંઘ ગુજરાત પ્રદેશ મધ્ય ઝોનના દાહોદ, પંચમહાલ તથા મહીસાગર જિલ્લાના વણકર સમાજ દ્વારા પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વણકર દિવસની ઉજવણીનો કાર્યક્રમ સંતરામપુર ખાતે નિવૃત્ત નાયબ નિયામક કેપી વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ ઉજવણી કાર્યક્રમમાં પ્રો ખંડુભાઈ પરમાર, જેઠાભાઈ વણકર, મધ્ય zone in charge L K Pramani, zone convener KG Parmar, Dahod જિલ્લા પ્રમુખ ડોક્ટર નરેશભાઈ ચાવડા, મહીસાગર જિલ્લા પ્રમુખ દિનેશભાઈ પરમાર, પંચમહાલ જિલ્લા પ્રમુખ વિચારભાઈ પરમાર તથા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વણકર સમાજનો ઇતિહાસને યાદ કરી વિવિધ ઉદાહરણો દ્વારા વણકર દિવસની ઉજવણીનું મહત્વ સમજાવ્યું હતું. એક વણકર, નેક વણકર, શ્રેષ્ઠ વણકરની દિશામાં સમાજ આગળ વધે તે સમયની માંગ છે. વણકર દિવસની ઉજવણી અંતર્ગત દાહોદ, પંચમહાલ તથા મહીસાગર જિલ્લામાં સામાજિક, શૈક્ષણિક તથા વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરતા સમાજના કર્મશીલોનું સમાજ રત્ન ગૌરવ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.